Khambha નજીક આવેલા હનુમાન ગાળા બંધ કરવાની હિલચાલના અનુસંધાને Khambha ગામ સજ્જડ બંધ રાખવામાં આવેલું હતું. આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. Khambha નજીક આવેલ હનુમાન ગાળા બંધ કરવાની હિલચાલ સામે Khambha માં રોષ ફાટી નીકળેલો છે. બંધની હિલચાલના વિરોધમાં Khambha શહેર સજ્જડ બંધ રહેલું હતું. પાંડવો વખતથી ગાઢ જંગલમાં આવેલ હનુમાન ગાળા બંધ કરવાની વન વિભાગની નીતિ સામે રોષ ભભૂકી ઉઠેલો છે. શ્રદ્ધાળુઓ Khambha શહેર બંધ રાખી તંત્ર સામે વિરોધ કરી રહ્યા છે. Khambha શહેરના રોજગાર ધંધા બંધ રાખી શ્રદ્ધાળુઓએ વિરોધ નોંધાવેલો હતો, જેના અનુસંધાને ભાજપના નેતા અમરીશ ડેર અને ધારાસભ્ય જેવી કાકડિયા વરસતા વરસાદમાં શ્રદ્ધાળુઓ સાથે જોડાયેલા હતા. ઝરમર વરસતા વરસાદ વચ્ચે અમરીશ ડેર અને જેવી કાકડિયા મામલતદાર કચેરીએ પહોંચેલા હતા. વન વિભાગના હનુમાન ગાળા બંધ કરવા સામે મામલતદારને આવેદનપત્ર પાઠવેલું હતું. મામલતદારે શ્રદ્ધાળુઓની લાગણી ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાની ખાતરી આપેલી હતી.
ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ Khambha તાલુકો, Khambha તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાનગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાનગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે Khambha શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે, ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે.
હનુમાન ગાળા છે, પ્રસિદ્ધ ધામ છે, તેને બંધ કરવાની હિલચાલ સામે તમે પણ આવ્યા વરસતા વરસાદમાં, શું કહેશો?
Khambha તાલુકાનું જે હનુમાનગાળા એક હિન્દુ ધર્મના શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ હનુમાનજીની જગ્યામાં હજારો ભાવિકો એના Khambha તાલુકાના નહીં પણ ગુજરાતના ઘણા રાજ્યના ઘણા ગામડાઓના એના સેવકો છે. આ સેવકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને અત્યારે જે 14 તારીખે એમાં જે સાધુ સંતો એને બહાર કાઢવાનું અને લોક મારવાની જ્યારે જંગલ ખાતા તરફથી, આમ તો જંગલ ખાતા તરફથી નથી, આ કોઈ એકાદ બે વ્યક્તિ તરફથી આ જે નક્કી થયું છે ત્યારે વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય એના માટે આજે Khambha તાલુકામાં જે માર્કેટ યાર્ડથી મામલતદાર સુધીનો એક રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે ત્યારે.
એ વડીલ, તમારી ગાય યાર, હાથ લઈ ગયો હતા હલે છે.